નમસ્કાર, વિરાટ સમાચારમાં આપનું સ્વાગત છે. તળાજા તાલુકાના અલંગ મુકામે આજે પણ ડિમોલેશનની કામગીરી શરૂ હતી, ત્યારે આજે કેવા દ્રશ્ય જોવા મળ્યા હતા તે વિગતે ચર્ચા કરીએ. જિલ્લાનું સૌથી મોટું ડિમોલેશન કામગીરી શરૂ થઈ છે, ત્યારે અલંગ શિપબ્રેકિંગ યાર્ડના પ્લોટ સામેની તરફ આવેલી સરકારની જમીન પર બુલડોઝર ભરવાની શરૂઆત થઈ છે. ત્યારે દુકાનદારો અને રહેણાંકી જગ્યાઓને દૂર કરવા માટે સૂચના આપ્યા બાદ પણ પ્રથમ દિવસે કાર્યવાહી હાથ ધરાઈ હતી. ત્યારે આજે પણ ડિમોલેશનની કામગીરી શરૂ હતી, ત્યારે બીજે દિવસે જગ્યા કે પર કેવા બાંધકામો હતા અને આજે પણ અલંગમાં ખુલ્લી જગ્યાઓ જોવા મળી હતી. અલંગમાં મેગા ડિમોલેશન. ભાવનગર જિલ્લાના અલંગમાં મામલતદાર કચેરીએ મણાર ગામ નીચે આવતી જમીન પરના દબાણો હટાવવા અનેક ખાડા ખોલી અને દુકાનો વગેરે બુલડોઝર ફેરવ્યું છે. ત્યારે 264 હેક્ટર જમીનનું દબાણ હટાવવા જતા અનેક વેપારી તળાજા કોર્ટે અને હાઈકોર્ટમાં પહોંચ્યા હતા, પરંતુ તેમની અરજી નકારી કાઢતા હવે દબાણ હટાવવામાં આવ્યું હતું. ત્યારે આજે અલંગમાં કેવા દ્રશ્ય સર્જાવા મળ્યા હતા, ખુલ્લી જગ્યામાંથી આપણને જોવા મળ્યા હતા.